ગુજરાતની વિદ્યાપીઠો, યુનિવર્સિટીઓ, શાળા, કોલેજોના ચારસો એકોતેર વિદ્યાર્થીઓએ ભુજમાં સામાજિક કાર્યકરની ટ્રેનિંગ મેળવી. ગુજરાતની વિવિધ વિદ્યાપીઠો, યુનિવર્સિટીઓ, શાળા, કોલેજોના તેમજ ભુજની કોલેજોના વિદ્યાર્થી ભાઈ બહેનો સામાજિક કાર્યકરની ટ્રેનિંગ માનવજ્યોત સંસ્થા ભુજમાં રહીને મેળવે છે. તેઓને ત્રીસથી પિસ્તાલીસ દિવસની ટ્રેનિંગ સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવે છે. અત્યાર સુધીમાં ગુજરાતના ચારસો એકોતેર વિદ્યાર્થી ભાઈ બહેનોએ માનવજ્યોત અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રહી વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાઈ સામાજિક કાર્યકર તરીકેનો અનુભવ અને ટ્રેનિંગ મેળવી હતી અને કાઉન્સેલિંગ પણ કર્યું હતું. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના પ્રાધ્યાપક ડોક્ટર વિપિનભાઈ મકવાણાની આગેવાની હેઠળ ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના વિદ્યાર્થીઓએ પણ માનવજ્યોત સંસ્થા ભુજમાં રહી સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓની સમજ મેળવી હતી. ચાર, આઠ, પંદર, ત્રીસ અને પિસ્તાલીસ દિવસની તથા એકસો વીસ કલાકની પણ ટ્રેનિંગ અપાય છે. પાટણ, અમદાવાદ, ભુજના શાળા, કોલેજો, યુનિવર્સિટીઓના વિદ્યાર્થી ભાઈ બહેનો સામાજિક કાર્યકરની ટ્રેનિંગ કરવા સૌ પ્રથમ ભુજની માનવજ્યોત સંસ્થાની પસંદગી કરે છે. અહીં રાજ્યભરમાંથી આવતા કોલેજો, યુનિવર્સિટીઓના વિદ્યાર્થી ભાઈ બહેનોને માનવ સેવા, જીવદયા, પર્યાવરણ અને વ્યસન મુક્તિ અભિયાન જેવી ઓગણપચાસ પ્રવૃત્તિઓની ટ્રેનિંગ આપવામાં આવે છે. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે તેઓના હાથે માનસિક દિવ્યાંગોનું કાઉન્સેલિંગ પણ કરાવવામાં આવે છે. વિદ્યાર્થીઓને કચ્છની જુદી જુદી સંસ્થાઓ, શાળાઓ, મંદિરો, ટ્રસ્ટો, હોસ્પિટલોની મુલાકાતે લઈ જવામાં આવે છે. રાજ્ય અને દેશભરમાં રચનાત્મક પ્રવૃત્તિઓ સાથે લોક ઉપયોગી સેવાઓ થાય તેવી ટ્રેનિંગ પૂરી પાડવામાં આવે છે. આ વિદ્યાર્થીઓ ભાઈ બહેનો અહીં માનવજ્યોત સંસ્થા ભુજમાં થતી પ્રવૃત્તિઓ આખા રાજ્યમાં પહોંચાડે છે અને રાજ્યની સંસ્થાઓમાં સામાજિક કાર્યકર તરીકેની સર્વિસ મેળવી પોતાના જીવનમાં પ્રગતિના શિખરો સર કરે છે. માનવજ્યોતના પ્રબોધભાઈ મુનવર, સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદરાય સોની, કનૈયાલાલ બોટી તથા સામાજિક કાર્યકર રીતુબેન વર્મા રાજ્યમાંથી આવતા આવા વિદ્યાર્થી ભાઈ બહેનોને સામાજિક કાર્યકરની ટ્રેનિંગ પૂરી પાડે છે. ટ્રેનિંગમાં આવતા વિદ્યાર્થી ભાઈ બહેનોની રહેવા તથા ભોજનની દરેક વ્યવસ્થાઓ ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં ચારસો એકોતેર વિદ્યાર્થી ભાઈ બહેનોએ સામાજિક કાર્યકરની ટ્રેનિંગ માનવજ્યોત સંસ્થા ભુજમાંથી મેળવેલ છે. સામાજિક કાર્યકરની ટ્રેનિંગ પૂરી થયે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા તેઓશ્રીને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવે છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા એકવીસ વર્ષથી અમે લોકો ગુજરાતની વિદ્યાપીઠો, યુનિવર્સિટીઓ, શાળા કોલેજો, ભુજની શાળા કોલેજો, જે પણ અમારી પાસે વિદ્યાર્થીઓ એમએસડબલ્યુ એટલે કે સામાજિક કાર્યકરની ટ્રેનિંગ લેવા આવે એમને ટ્રેનિંગ પૂરી પાડીએ છીએ. આમ તો અમારી સંસ્થા અત્યારે ઓગણપચાસ જેટલી પ્રવૃત્તિઓ ચલાવે છે. એ બધી પ્રવૃત્તિઓમાં એમને જોડીએ અને એમને જુદી જુદી પ્રવૃત્તિઓ છે એના વિશે સમજ આપીએ, કાઉન્સેલિંગ કેમ થાય એ પણ એની સમજ આપીએ. અને આવી રીતે આજે અમારે ત્યાં દર વર્ષે ગુજરાતની જુદી જુદી યુનિવર્સિટીઓ, વિદ્યાપીઠો, કોલેજોના વિદ્યાર્થીઓ અમારા રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રોકાઈ આઠ દિવસની ટ્રેનિંગ હોય, ચાર દિવસની હોય, પંદર દિવસની હોય, પિસ્તાલીસ દિવસની એ ટ્રેનિંગ પૂરી કરે. અમારી જે વિવિધ પ્રવૃત્તિઓ છે એ આખા ગુજરાતની અંદર પહોંચાડે કે માનવજ્યોત જે પ્રવૃત્તિઓ કરી રહી છે એ ગુજરાતના લોકોને કેમ ઉપયોગી થાય એ પ્રવૃત્તિઓ, એવો અમારો પ્રચાર પ્રસાર લઈને અહીંથી જાય અને આખા ગુજરાતની અંદર પ્રચાર પ્રસાર કરે. અમારા જે આ ટ્રેનિંગ પૂરી થાય ત્યાર પછી આ બધા વિદ્યાર્થીઓને અમે લોકો પ્રમાણપત્ર અનાયત કરીએ છીએ, જેના આધારે એ લોકો ગુજરાતની અન્ય સંસ્થાઓમાં, એનજીઓમાં નોકરી મેળવી શકે છે અને પોતાના જીવનના પ્રગતિના શિખરો સર કરી શકે છે. અત્યાર સુધીમાં માનવજ્યોત સંસ્થાએ ગુજરાતના જુદી જુદી યુનિવર્સિટી, કોલેજો, શાળા કોલેજો, ભુજની શાળા કોલેજોના ટોટલ ચારસો ને એકોતેર જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોને આવી ટ્રેનિંગ આપી છે કે ભોજન સમારંભની રસોઈ વધી છે તો એ કેવી રીતે ગરીબોના ઝૂંપડે પહોંચે, અન્નનો એક એક દાણો કેમ બચે, બાળ શ્રમયોગીને કેવી રીતે આપણે ટ્રેનિંગ આપીએ, એને બાળ શ્રમયોગીને આપણે શિક્ષણ આપીએ, એવી રીતે અનેકવિધ પ્રવૃત્તિઓમાં એ લોકો ધ્યાન આપે અને એ પ્રવૃત્તિ શીખે અને એમના જીવનની અંદર જે અત્યારે એ લોકો કાર્ય કરી રહ્યા છે એ કાર્યમાં પણ એના પ્રગતિના સોપાન સર થાય એના માટે અમારી સંસ્થા હંમેશ પ્રયત્ન કરે. અને અત્યાર સુધીમાં આવા શાળા કોલેજના ચારસો ને એકોતેર જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો અહીંથી ટ્રેનિંગ મેળવી અને ગુજરાતના જુદા જુદા શહેરોમાં પહોંચ્યા છે અને ત્યાં પણ એનજીઓમાં કોઈકને સર્વિસ મળી છે, કોઈક સંસ્થાઓમાં કામ કરે છે. આવી રીતે અમને પણ જાણીને આનંદ થાય કે અમારી પાસે ટ્રેનિંગ લઈ ગયેલ વિદ્યાર્થી આજે સારી સંસ્થામાં છે, સારા એનજીઓમાં છે. અને આવી રીતે અમે લોકો દર વર્ષે જે પણ વિદ્યાર્થી ભાઈ બહેનો આવે એમને દરેક જાતની વ્યવસ્થાઓ કરી આપીએ. ધારો કે પાંચ, દસ, પંદર, વીસના ગ્રુપમાં આવે તો પણ એમને રહેવા જમવાની ફ્રી વ્યવસ્થા કરી આપીએ છીએ અને એમને ટ્રેનિંગ પણ પૂરી પાડીએ છીએ. આવી રીતે આ પણ એક માનવજ્યોતનું સેવાનું કાર્ય છે અને જેના કારણે રાજ્યમાં અનેક વિદ્યાર્થીઓ ભાઈ બહેનો સામાજિક કાર્યકરની ટ્રેનિંગ મેળવી શકે છે.